ધોરાજીના તોરણીયા ગામે સરપંચ પોલીસ વચ્ચે બબાલની ઘટના સામે આવી છે. ધોરાજી તાલુકા પોલીસ વિરુદ્ધ દાદાગીરીના આક્ષેપો થયા છે. છેલ્લા 3 દિવસથી પોલીસે સરપંચના ઘરને બાનમાં લીધું છે. 24 તારીખે સરપંચ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે 5 લોકો સામે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કર્યો હતો અને સરપંચ સહિત 5 લોકો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે પિતા પુત્ર પાસેથી 15,000ના તોડના આક્ષેપ કર્યા છે. તો કોર્ટે સરપંચની આગોતરા જામીન પણ અરજી પણ રદ કરી છે.
જેતપુર પોલીસથી આ ઘટના ચાલુ થઈ છે કે ભાઈ એ લોકો બીજા આરોપીને બીજા કેસમાં લઈ જાય છે, તોરણિયાના છે, એના હિસાબે મારા હસબન્ડ તોરણિયા સરપંચ હોય એના માટે મદદ માટે જાય છે, એ લોકોને માર માર્યો હોય છે તો એ ફરિયાદ કરવા જાય છે કે ભાઈ તમે એને ખોટી રીતે માર શું કામ માર્યો, તો જાણવા મળે છે કે પૈસા માંગ્યા છે, પૈસા ન આપતા એને માર મારેલો. એની કોઈ પોલીસ ફરિયાદ નથી લેતા, એને કોઈ સાંભળવા માટે તૈયાર નથી. આ દરમિયાન એ ન્યૂઝમાં જાય છે, ન્યૂઝની મદદ લે છે ન્યાય માટે કે ભાઈ આ બધું બહાર આવે તો કદાચ ફરિયાદ લઈ લે પોલીસ, પણ ફરિયાદ તો હજી સુધી નથી લેવાતી. ત્યારે મારા હસબન્ડ અને બીજા ગામના જણા એમ કે છે કે આપણે ધરણા દઈએ, તો એને એકવાર ધરણા પણ દીધા હતા. છતાં એ દિવસે પોલીસ આવે છે, આ બંને જણાને મેઇન જે મુખ્ય આરોપી છે એ બંનેને પકડી જવા માટે. મારા હસબન્ડ બરોબર ત્યાં તોરણિયામાં હાજર હતા, તો એ દૂરથી વિડીયો લેતા હતા, બરોબર. હવે આ બધી વસ્તુનો પર્સનલ ખાર રાખી અને એને એમની માટે ફરજ રૂકાવટ અને મદદનીશનો ગુનો દાખલ કરેલ છે. એના લીધે અમે અહીંયા 3 દિવસથી સતત ઘરમાં નજરકેદ થઈ ગયા હોય એવી પરિસ્થિતિ અમારા માટે અત્યારે રચાઈ છે.
છેલ્લા 48થી વધારે કલાકથી અમે 3 દિવસથી છેલ્લા ઘરમાં છીએ. અમે માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક રીતે એટલા બધા થાકી ગયા છીએ કે અમારી પાસે કોઈ રસ્તો નથી. અમારા માનવ અધિકારો અમે ભોગવી શકતા નથી. અમને કોઈ બીમાર પડીએ, અમને કોઈ જરૂરિયાત ઊભી થાય, અમારે કોઈ બહાર શાકભાજી આતે લેવા જવું, હું ઘરની બહાર નીકળી શકતો નથી. મને એ નથી સમજાતું કે મારો આટલો બધો ગુનો શું છે. અરે પોલીસને આટલી બધી કામગીરી કરવી હોય તો ઠેર ઠેર ક્રાઇમ થાય છે, 2 નંબરના ધંધા થાય છે, ઘણા બધા રોજ બરોજ ઇલીગલી પેપરમાં આવે છે. આવી જગ્યાએ આવી હોશ રાખીને ક્રાઇમ આવું આવું કંઈક છટકું ગોઠવીને કરે ને. મેં તો એવો કેવો ગુનો કર્યો છે? મારો ગુનો જામીન લાયક છે કે એમાં મને કોઈ દહેશત હોય પોલીસને કે હું ભાગી જઈશ કે બીજું કંઈ થઈ જાય. હું એટલી હદે માનસિક રીતે થાકી ગયો છું કે જો હવે આ પોલીસ બંદોબસ્ત હટાવી મને મારા માનવ અધિકારો નહીં પરત આપવામાં આવે, હું મારો કામ ધંધો નથી કરી શકતો, હું મારું સરપંચપણું નથી કરી શકતો. જો હવે આ પોલીસ બંદોબસ્ત કાયદેસર રીતે હટાવી લેવામાં નહીં આવે તો હું અને મારો પરિવાર કોઈ પણ પ્રકારનું એવું પગલું ભરી લેશું તો એના તમામ જવાબદાર આ ધોરાજી પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને એમના ઉપરી અધિકારીઓ રહેશે.